નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસની ખરીદી અંગે મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સરકારી એજન્સી મુજબ cotton corporation of ઇન્ડિયાએ ચાલુ સિઝનમાં સમગ્ર દેશમાંથી સાતમી માર્ચ સુધીમાં કુલ બત્રીસ પોઈન્ટ એક્યાસી લાખ ગાંસડીની ખરીદી કરી છે અને કપાસના ભાવ હવે સરકારે નક્કી કરેલા જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે એમએસપી કરતાં ઉપર આવી ગયા હોવાથી હવે કપાસની ખરીદીની જરૂર પણ નથી અને છેલ્લા એક બે મહિનામાં બજારો સારા એવા વધી ગયા હોવાથી કપાસની ખરીદી કરવાની સરકારે જરૂર નથી. ત્યારે ખાસ કરીને cotton corporation of ઇન્ડિયાએ ચાલુ વર્ષે આંધ્રપ્રદેશમાંથી જ રૂની સૌથી વધુ ખરીદી કરી છે, જેમાં ગુજરાતમાંથી પણ મામૂલી માત્રામાં ખરીદી કરી છે. જોકે સીસીઆઈ દ્વારા સૌથી ઓછી ખરીદી છે તે ગુજરાતમાંથી કરવામાં આવી છે અને સીસીઆઈ પાસે જે રૂનો સ્ટોક હતો તેમાંથી ચાલુ સિઝનમાં સ્ટોકમાં સરકારે ઓક્શન મારફતે ગત સપ્તાહ સુધીમાં એક પોઈન્ટ એકાણું લાખ ગાંસડીનું વેચાણ કરી નાખ્યું છે અને સરકારી એજન્સી પાસે હવે ચાલુ સિઝનમાં કુલ ત્રીસ પોઈન્ટ એકાણું લાખ ગાંસડીનો સ્ટોક પડ્યો છે. એટલે cotton corporation of India દ્વારા રૂનું વેચાણ ચાલુ છે અને આજથી હવે રૂનું વેચાણ માત્ર ફાઇનલ વપરાશકાર એટલે કે મિલોને જ વેચાણ કરશે. એ સિવાય કોઈ ટ્રેડર કે મલ્ટીનેશનલ કંપનીઓ વેપાર માટે રૂની ખરીદી સરકારી ઓક્શનમાંથી કરી શકશે નહીં. ત્યારે જુડ જે રૂના ભાવ છે તે ઝડપથી ખાંડીએ પાંચથી છ હજાર વધી ગયા હોવાથી રૂની બજારમાં પણ સરકારી વેચાણ પણ વધી રહ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તો ખૂબ જ મોટા સમાચાર સીસીઆઈ દ્વારા જે ખરીદી કરવામાં આવી છે તેના વેચાણ બાબતે સામે આવી રહ્યા છે. આભાર.